શ્રી ગુરુદેવ દત્ત. ભક્તિના માર્ગમાં બહારથી પ્રાપ્ત કરેલું જ્ઞાન તકતું નથી. જ્ઞાન તે જ આત્મસાત થાય છે જે અનુભવથી પ્રાપ્ત થાય છે. અનુભવ સે જ્ઞાન પ્રાપ્ત કરાય ગયે. ગુરુદેવ જે અનુભવ આપે છે એનાથી જે જ્ઞાન પ્રાપ્ત થાય છે એ જ્ઞાન જ આત્મસાત થાય છે. ઈશ્વર અને ગુરુદેવ તેના બાળકોને અનુભવથી જ્ઞાન આપે છે. એ અનુભવથી પ્રાપ્ત કરેલું જ્ઞાન જ્યારે સાધક શાસ્ત્રોને વાંચે છે ત્યારે તેને અનુભવાય છે, એ ત્યારે પ્રમાણિત થાય છે. બાકી ભગવા ધારણ કરવાથી કોઈ સાધુ થઈ જતું નથી. સાધુત્વ આપણું આચરણ હોય છે. કોઈની નકલ કરવાથી સાધુ થવાતું નથી. સાધુત્વ અને સંતત્વ આપણી અંદર પ્રગટ થાય છે અને સાધુત્વ અને સંતત્વને પરમાત્મા પ્રમાણિત કરે છે. તમારા કોઈ સમર્થ ગુરુ પ્રમાણિત કરે છે. એ વ્યક્તિ ખુદ પ્રમાણિત કરી શકતો નથી કે હું સાધુ છું. ખુદના હૃદયનું સમુદ્ર મંથન કરવું પડે. એક સમુદ્ર મંથન કરવાથી અમૃત અને ઝેર નીકળ્યું હતું. એમ ખુદના હૃદયનું એમ ખુદના હૃદયનું નિત્ય સમુદ્ર મંથન કરવું પડે. આ સંજયે એ રીતે સમુદ્ર મંથન કરીને જે અનુભવાય છે તે તમારી સાથે વહેંચું છું અને જે ઝેર છે એ મુજ હૃદયે રાખું છું. સત્ય, પવિત્રતા અને ચરિત્રના આભૂષણ ધારણ કરવા પડે છે. તમને જોઉં છો કોઈ આભૂષણ પહેરતા? નહીં, કે મુખ્ય આભૂષણ સાધકનું સત્ય, પવિત્રતા અને ચરિત્રતા છે. એ આભૂષણ ધારણ કરવા પડે. ખુદના હૃદયનું સમુદ્ર મંથન કરવું પડે અને એમાંથી નીકળતું અમૃત સંસાર સાથે વહેંચવું પડે અને ઝેર નિજ હૃદયે ધારણ કરવું પડે. અને એ જ માર્ગ સંજયનો છે.
પવિત્ર વિચાર અને ખુદ સાથે સત્સંગ કરવો પડે. ખુદ સાથે સત્સંગ કરવો પડે. સ્ત્રી અને પુરુષ, જાત પાતના ભેદ અને ધર્મના પંથોના ભેદથી પર ઉઠવું પડે. દરેકની અંદર પરસ્પર દેવો ભાવથી એ પરમ સત્યને, પરમ તત્વને, એ દેવને નિહાળતા શીખવું પડે. સાત્વિક આહાર અને અહંકાર રહિત જીવન જીવવું પડે. આજે હું છે ને ભાઈ, એનો ત્યાગ કરવો પડે, ત્યારે સંતત્વ ખુદમાં પ્રગતિ. હું આ મારા જીવનની વાત કરું છું, એટલે મારા શબ્દોની વાત કરું છું. આ શબ્દો જ મારું જીવન છે. ગજાનન મહારાજે કહેલું કે અનુભવ વિનાની વાત ન કરવી. તો હું આ મારો અનુભવ તમારી સાથે વહેંચું છું. જ્યારે આ હુંનો ત્યાગ કરીએ ને ભાઈ, ત્યારે અહમ બ્રહ્માસ્મિનો અનુભવ થાય. આમ કેવળ અહમ બ્રહ્માસ્મિ બોલવાથી નહીં ચાલે. અને જ્યારે આ હુંનો ત્યાગ થાય, અહમ બ્રહ્માસ્મિનો અનુભવ થાય, ત્યારે ખુદના શરીર અને શરીરની બહાર પણ સંજયનો અનુભવ થાય. તમને તમારી અસ્તિત્વનો અનુભવ થાય ખુદના શરીરમાં અને તમારા શરીરની બહાર. ત્યારે સખા એટલે કે આપણે બધા સરખા અને પરસ્પર દેવોનો ભાવ પ્રજ્વલિત થાય છે, એ સમજાય છે. દેહ ભાવનો ત્યાગ થાય છે. આ જે દેહ છે એનો ભાવનો ત્યાગ થાય છે, એના મમત્વનો ત્યાગ થાય છે, એની મમતાનો ત્યાગ થાય છે, એની સુંદરતાનો ભંગ થાય છે. ભાઈ, ભક્તિ યમ નિયમ દમ એ બધા દમનથી થતી નથી, દમનથી કંઈ સિદ્ધ થતું નથી. તો ભક્તિ યમ નિયમથી નહીં, પ્રભુ પ્રત્યેના શુદ્ધ ભાવથી પ્રજ્વલિત થાય છે. એની સાથે શુદ્ધ સાત્વિક જીવનથી પ્રજ્વલિત થાય છે. સર્વ પ્રત્યે શુભ વિચારથી પ્રજ્વલિત થાય છે. હું તારુંનો ભેદ મીટવાથી પ્રજ્વલિત થાય છે.
સંજયની તો આવી જ ભક્તિ અને એની આવી જ વાતો જો કોઈને સમજાય તો વાલા બોલેલું સાર્થક છે. કોઈને ભક્તિનો માર્ગ પ્રશિષ્ટ કરે તો વાણીનું સત્ય છે, ત્યારે આ વાણી સિદ્ધ થાય છે. એમાં ચાર પંક્તિ લખું છું. કોણ લખાવે છે એ નહીં પૂછતું, કોણ લખાવે છે એ નહીં પૂછતું, કેવળ ભક્તિ સાગરમાં ડૂબતું, કેવળ ભક્તિ સાગરમાં ડૂબતું. ભર્યું છું બ્રહ્માંડમાં જ્ઞાન ગણું, ભર્યું છે બ્રહ્માંડમાં જ્ઞાન ગણું, ખુદમાં ડૂબકી માર તો મળે ગણું. ભર્યું છે બ્રહ્માંડમાં જ્ઞાન ગણું, ખુદમાં ડૂબકી માર તો મળે ગરું, મળે ગરું, મળે ગરું. શું કહ્યું? કોણ લખાવે છે એ નહીં પૂછતું, કેવળ ભક્તિ સાગરમાં ડૂબતું. ભર્યું છે બ્રહ્માંડમાં જ્ઞાન ઘણું, ખુદમાં ડૂબકી મારતો મળે ઘણું. હરિ ઓમ તત્સત શ્રી ગુરુ દત્ત, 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 શ્રી ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત શ્રી ગુરુ દત્ત, શ્રી ગુરુ દત્ત, શ્રી ગુરુ દત્ત, શ્રી ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત શ્રી ગુરુ દત્ત. દત્ત ગજાનન સત્ય ગજાનન, સત્ય ગજાનન સ્વામી ગજાનન, તુજમાં ગજાનન મુજમાં ગજાનન, તુજમાં ગજાનન મુજમાં ગજાનન.
તુજમાં રામ, મુજમાં રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તુજમાં રામ, મુજમાં રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આત્મા રામ, સ્વાત્મા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આત્મા રામ, સ્વાત્મા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તુજમાં રામ, મુજમાં રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તુજમાં રામ, મુજમાં રામ, તુજમાં સાંઈ, મુજમાં સાંઈ, તુજમાં દત્ત, મુજમાં દત્ત. એ જ તો પરસ્પર દેવોનો ભાવ છે. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રાતકાળમાં સત્સંગમાં પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ, મળીએ ત્યારે.